વિડીયોમાં આજે આપણે જોવાના છે વિકાસલક્ષી અસાઇનમેન્ટ dhoran 9 દ્વિતીય સત્ર માટે, વિષય છે સંસ્કૃત વિભાગ એ. તો ચલો શરૂ કરીએ. પહેલું છે અધોલિખિતાના શબ્દનામ અર્થ તથાભ્યામ વિકલ્પાભ્યામ ચિત્વ લિખિત, એટલે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ સામે આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. પૌરઃ તો નાગરિક, ભાજનમ તો પાત્ર, કંથા ગોદડી, અલસઃ આળસુ, તારાધીપઃ ચંદ્ર, આનનમ મુખ. અહીં સેમ છે. નિધાનમ એટલે ખજાનો, ભંડાર, વૃષ્ટિ વરસાદ, અલુબ્ધઃ નિર્લોભી, જનપદઃ જિલ્લો, કામઃ ઈચ્છા, ગુરુ જાડુ, દંતિન હાથી, પ્રસન્ન ખુશ, કાષાય ભગવો, પ્રાસાદ મહેલ. બીજું છે અધોદત્તસ્ય સંસ્કૃત શબ્દસ્ય સમાનાર્થક શબ્દ લિખિત. નીચે આપેલા સંસ્કૃત શબ્દોનો સમાનાર્થી સંસ્કૃત શબ્દ લખો. ચરહ એટલે અપસર્પઃ. અહીં એનો સંસ્કૃતમાં જ સમાનાર્થી શબ્દ તમારે લખવાનો રહેશે, એટલે કે જોવાનો રહેશે. લોકઃ તો ભવઃ, શનૈઃ મંદમ, વૃદ્ધઃ સ્થવિરઃ, અધિપઃ ભર્તા. એના આગળ અગ્નિ અનલઃ, આચારઃ વૃત્તમ, ઘટઃ કુંભ, લબ્ધ્વા પ્રાપ્ય, ચક્ષુઃ નયન, વદનમ મુખમ. અધોદત્તસ્ય સંસ્કૃત શબ્દસ્ય વિરુદ્ધાર્થકમ શબ્દમ લિખિત. નીચે આપેલા સંસ્કૃત શબ્દનો વિરોધી સંસ્કૃત શબ્દ લખો. તો આહુતઃ તો એનો વિરોધી છે અનાહુતઃ. સપુત્ર એનો વિરોધી છે કુપુત્ર. સોત્સાહ નિરુત્સાહ, જ્યેષ્ઠ અનુજઃ, રાક્ષસઃ દેવઃ, કુટિલઃ ઋજુઃ.
ધ્યાનમ, એનું વિરોધી શબ્દ અધ્યાનમ. આચારઃ અનાચારઃ, ઉપરી અધઃ, પ્રદોષા દિવસા, ચલમ અચલમ, સુરક્ષિતઃ અરક્ષિતઃ. અધોલિખિતેભ્યઃ શબ્દરૂપેભ્યઃ પુલ્લિંગ શબ્દૈ ચિત્વા લિખિતઃ. નીચે આપેલા શબ્દ રૂપોમાંથી પુલ્લિંગ શબ્દ શોધીને લખો. તો આમાં પુલ્લિંગ શબ્દ છે અધ્યક્ષ, બીજું છે કંદરઃ, ત્રીજું પુરુષઃ, ચોથું નરઃ, પાંચ ખરઃ, અગ્ન્યઃ, જડઃ. આમાં સ્ત્રીલિંગ શબ્દ શોધવાના છે. બાલા, સંધ્યા, મિત્રતા, પ્રીતિ, કંથા, વિદ્યા. વિશાલાક્ષી, વાચ, મનોરમા, રુજ્વી, વંચના, બુદ્ધિ. ગુર્જર ભાષાયા શબ્દસ્ય સંસ્કૃત શબ્દ લિખતઃ. ગુજરાતી શબ્દનો સંસ્કૃત શબ્દ લખો. શૂળી કાં તો ફાંસી, તો એનો સંસ્કૃત શબ્દ છે શૂલઃ. ઓળખીને તો વિજ્ઞાય. વર્તણૂકઃ, વ્યવહારઃ, વાસણ પાત્રમ, સરળ ઋજુ, મૂર્ખઃ, જડ. પ્રકોષ્ઠે દત્તેભ્ય ધાતુરૂપેભ્ય યોગ્ય શબ્દરૂપં ચિત્વા તેન રિક્તસ્થાनं પૂરયત. કૌંસમાં આપેલા ધાતુ રૂપોમાંથી યોગ્ય રૂપ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વયમ અગ્નિ, તો અહીં ડેશ કર્યું છે પૂજાયામ. બીજું છે હે છાત્ર યુયમ મંત્રાત, એનો જવાબ છે લિખત. અહમ ગૃહમ ગચ્છામિ. વયમ ત્વામ જગત્સક્ષિરૂપમ નમામ. અલ્પે એવં કાલે મેઘવૃષ્ટિ ભવતિ. ઘટે પરિપૂર્ણ જલમ તિષ્ઠતિ.
સૂચના અનુસાર લિખિત, સૂચના અનુસાર લખો. અહીં જેના નીચે અંડરલાઇન કરી છે એના રેખાંકિત પદનો કૃદંત પ્રકાર લખવાનો છે. તો અદત્વા, તો એનું છે સંબંધક ભૂત કૃદંત. બીજું છે વાંચયિત્વ, સંબંધક ભૂત કૃદંત. ક્ષંતુ હેત્વર્થ કૃદંત. આક્રમ્ય સંબંધક ભૂતકૃદંત. ઉત્ક્વા સંબંધક ભૂતકૃદંત.